જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા નવા બ્લોગ વિડીયોમાં. તો આજે અમે જવાના છીએ પહેલા એહોર, જેમ કે હર્ષિત માતાના મંદિરે. તો બધા આપણી ટીમ અંગાત, પછી ઈકણથી જાવ આપણે પૂર્વા ફઈએ,
જય માતા.
હમ
પછી પાછા જવાનું રોંબઈમાં. તો આપણે ત્રણ જગ્યાએ જવાનું, બરોબર ને?
હા ને મિત્રો,
બરોબર બરોબર. જય માતાજી મિત્રો,
એહોર ગામમાં અમારા કુળદેવીનું મંદિર આવેલું છે ને જે પૂર્વાભાઈ ને રોંબઈ માતાનું મંદિર છે એ અમારા ગામમાં અમૈયામાં આવેલું છે.
હમ
આ તમે બ્લોગમાં અમારું ગામ બતાવશું.
ના, ગોમ નહીં બતાવો, જેમ કે દર્શન કરવા જવાનું, ખાલી બે મંદિરે જ જવાનું છે.
હા, તે આવશે જ ખરા ને થોડું જે જગ્યાએ પેલા જૂના ઘર હતા કે
હા, ઘર આવશી આપણું જૂનું ઘરે બતાવી દે એ જગ્યાએ.
ના કરાવ. છેલ્લે કોણ છેલ્લે?
છેલ્લે
અમે પૂનમ ના સતીશ
હા હા, તો રણસી યાર
રણસી નહીં આવ્યો.
રણશેર મામા ઘેર જાવ.
મામા ઘેર ગયો.
ઓવા
પેલા પૂનમ ગયો, પછી રણસી ગયો.
ને આપડા થઈએ હાલ જઈએ છે વનાહન થઈ.
એ ગાજર, એ ગાજર, શ્રવણ ગાજર. એ પેલી ફેર આવડા આવડા હતા, આવડા આવડા એવા જ હતા.
ચાલ બંધ થાય કલર બંધ થાય.
ગાજર કલર, પાકો કલર હે ગાજર.
લાલ જ
નિહાળ આઈ, નિહાળ
ને હા,
ઉડાન વિદ્યાલય.
ઉડાન નિહાળ આઈ.
અમે કોણ ભણે છે?
ટીટુ ટીટુ
ટીટુ એકલો જ ભણે છે.
ટીંગુ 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 ભણા.
ટીંગુ ટીંગુ હાલ ભણતો હશે.
જયદીપ હું ભણે જયદીપ
એના જ પરીક્ષા, એના જ પરીક્ષા, એટલે બધા કોક હોય એમ ગમે ત્યાં.
આજ પરીક્ષા આવે ને. હા
હાજીપુર કમલીવાડાની નેરાઈ, કમલીવાડા.
એ દિલિયા કા નદીમ થઈ જવાનું. પૂનમ. હા દિલિયા કા નદીમ થઈ જવાનું.
હા લ્યા, હા નદી થઈને જવાનું. નદી નહીં આવતી, રસ્તો હક હારો એમ તો. પેલા નદી હતી, હવે નહીં,
દિલિયા કા નદીમ થી નદીમ નદીમ થી.
હવે નહીં નદી યાર. તમે
તો વનાહન આવી ગયા છીએ અને આટલા આપડે ગાડી વાળવાની આજે આ સાઈડ
ને આટલા અમે આટલેથી હેડતા જ હતા એહોર.
જવા યાર ભાઈ.
હા, હર્ષિતમાં પેલા હો આટલા ઉજી રિક્ષા આવતી, રિક્ષા, ગાડી નહીં, પેલા રિક્ષા આવતી.
હમ આટલા સુધી
હા, ને આટલેથી હેડતા જતા. આટલેથી કેટલા કિલોમીટર છે?
ચલો.
બાર ન કેટલું થયું? બાર કિલોમીટર થયું ને આટલેથી.
હમ
આગળ જઈને કહી દઉં કેટલા કિલોમીટર થાય હવે આટલેથી. મને ફિક્સ ફિક્સ તો ખબર નહીં.
બાર કિલોમીટર.
ના, બાર કિલોમીટર થયું આપણે ઘેરથી આયા એટલે.
હમ
હવે આમાં કેટલું વધે એ પછી કહીએ.
જેડે સિંહ ઉભો, પેલો સિંહ જાય
ચો હે
એ એ દિલિયા કા ઉભી રાખો ને, આ ખાઈ જા.
લે તારી
એ આગળ ઊભજો એક બીજો
દીપડો હલે
એટલે દીપડો નહીં, શીપલો
કૂતરું કૂતરું કૂતરું.
લો.
શુભલો.
લે સિંહ લે ચિત્તો.
એક હોમે.
ઓય શ્રવણ બોર આયા છે, ઢગલો બોર હશે હોય.
હા, નદીમન
કેટલો બધો બોડી હોય.
હા, ઓય પેલા બહુ બોર ખાધા હોય હેડતી વખતે.
ઈ બા એ હાય હાય.
હજી નદીમ તો ઘણા આવશે.
હમ
એ શ્રવણ મારી માન શોગન ચટલા બોરી લે.
મેં તો એક બોર જોયું નહીં, બોયડીઓ જોઈ છે.
કલર આનો કલર
કલર છે, પાકો કલર હે.
એ હેડો ગીત ગો વધારડો અંદર હેડો.
અમદાવાદ પાટણ
બંધ નામ તો યાર તાર નહીં ગાવો.
આપણે ટેપ ચાલુ નહીં આમાં?
તને આવડતું નથી.
બધા ગો હેડો અંગાત ગમે તે ગાવો એ ગો હેડો.
ઉત્તરાયણ નું ગોલે. આ કાળો કાળો ગમે એવા બમાવી દઈએ, ઓર રાખજો ચેતી ન ફરજો, કોઈનું ના ખમીએ.
તુલા સુકાશીએ ગમે તેવાના ભમાવી દઈએ, ઓર રાખજો ચેતી ન ફરજો, ખોટું કોઈનું ના ખમીએ.
હટ.
ભાઈ ભમાવે છે, બીજું કઈ આવડતું જ નહીં તમને?
પછી બીજું કોઈ?
હે
એ બાબુ આયો ઉત્તરાયણ નું ગોલે.
મારે ભમાવાની આદત બહુ છે. બે ત્રણ કેસે થઈ ગયેલા છે બંકાઓ બે.
આ બે
ભાઈ, બીજું એ બી વાપરેલું, આ બીજું બતાવ્યું. હવે બીજું કોઈ નવું?
એ
હે
એ એવું માં નવું થયું.
નવું નવું હા
નવ નન્ના મુન્ના રાય
હા, એ નવું આવ્યું. બહુ હેડ્યો નદીમાં, ખાસે વરા હેડે.
હા
સાધન નતા ત્યાં તો કોઈ નહીં.
પણ જમાનો એવો હતો ને પેલા તો,
સાયકલ હતી, સાયકલ એક દોની હોય હર્ષિતમાં લઈને આવતા હતા, ચેન તૂટી ગઈ ને પાછો ઘેર વળી ગયો તેમને એમ.
એ શ્રવણ, શ્રવણ, એ શ્રવણ, આ પૂનમ ગીત ગાય
હાજીપુર આવીને તૂટી ગઈ ચેન.
પણ પેલા જમાનો એવો હતો ને એટલે.
ઉત્તરાયણ.
સાયકલો હતી ખાલી, ને સાયકલોમાં ચેન ના ઠકાણા ના હોતો.
એ શ્રવણ, આ પૂનમ ગીત ગાય ઉત્તરાયણ.
હમ કઈ ગયા લે બનાંગા
જાદુઈ પતંગ
લે બનાંગ.
मेरा दिल है पतंग और तेरी नजर मांझा, मांझे से मिटती हाथ उड़ती है पतंग, जुड़ी जुड़ी जाए, उड़ी उड़ी जाए, उड़ी उड़ी जाए, दिल की पतंग देखो उड़ी उड़ी जाए।
ઉડી ઉડી આગળ પેલું આવે ને ભૂલી ગયા.
સણા ઉના સણા.
જો
આ મંદિરનું લખેલું
બોલ મારેલું આટલા
સિદ્ધ માતાનું મંદિર, કિલોમીટર નહીં લખ્યા.
વધારે આગું નહીં તે હવે ખબર હે.
અહીંયા નદી આવશે આડી આગળ. નહીં, નદીમાં રસ્તો થઈ ગયો તારે તો.
આ મને આ આ જગ્યા બહુ યાદ રહે.
પેલા ઢાવો જ હતો, સાયકલ ના જાતી.
આ વલ્લો રે ને બહુ યાદ રહે મને આ જગ્યા એવી લાગે.
બનાહારનો વલ્લો હોય છે
બધા જૂના ઘર
અમે એકલા
હે,
અને લે કા જો જૂના ઘર
એટલે અમે આયેલા જો આવું હતું.
બધું જૂનો મંદિર છે, જૂના ઘર જ યાર.
ડેરી રી આપણા વાહપુર જેવી જેવી ડેરી.
એ આ ગલ્લા મી પેલા શીખવાડ લેતા.
આ તો મને અભરા દી લે. આ તો અભરા હા મને ખબર.
ઈ નહીં આરો ગલ્લો, ઈ ગલ્લો નહીં, આ પાછળ ગયો ઈ.
આ તો મને ચિયો પાછા નકા આજો કલર મને અભરા.
હા, આ તો હમણાં થયેલો, બધાને યાદ હશે.
આ દુકાનેથી પાછી નદી ડાયરેક્ટ
હમ પછી અમે લીધેલા એવું. સાચી વાત.
ડાયરેક્ટ નદીમાં.
નદી હવે સિટી પૂરી.
હા કેવી જગ્યા લાગે હારી બધી.
હે, જૂનું ઘર લાગે ની
એડા આયા એડા એડા આયા ઉકાઈ ગયેલા એડા આયા.
હું કઈ ગયેલા હું કઈ આ શુભમ ના પૂનમ બે દોડશી હમણાં.
કઈ ગયેલા નહીં.
તો દડો દોડી આ પૂનમ જો આ તો શુભમ તું બંધ થા પેલા ઉભા રાડા
પેલા ખેતી ના થતી, અત્યારે કેટલી ખેતી થઈ ગઈ હોય.
નદી જ છે આખી.
દોડે પતંગ વાડે ના એડા.
હાવ નદી કેવી હતી.
હા, એડા બેડા.
હોય તો એટલો ઢવો તો ગાડી હેડેવી જ નથી.
તો હાલ નદી વચ્ચે ઉભા છીએ અને મંદિર હોમે જ છે. પેલું રહ્યું મંદિર ઈકણે જ છે અને બધા માણસો પણ ઉતરી ગયા, તમે જોઈ લો. ઉભા લ્યા, એ મસ્ત ના કરો લ્યા,
આ પાછળથી આગળ આવતા રહો.
જોજો
લોક છે દરવાજો.
લોક છે, લોક છે બે.
ફસાઈ નાખ્યા એનો. એ પેલા કન જીમ ખુલે લબડવાનું. હા
તમારે મજા આવી જાય.
સની
ફરવાની
એ પેલી ધજાઓરી,
તે ખબે જોઈ હતી
એ જ મંદિર છે.
માતાજી.
એ જ મને પણ દેખાય સુભા.
એ પેલું મંદિર દેખાય એનું. આ ધજાઓરી
મેં કીધું વીડિયો, મેં વીડિયો સુભા કીધું કયો.
પેલો ઢહો સરવણ, પેલો ઢહો, પેલો ઢહો.
ટાહો નહીં લે, પાડ છે એ તળાવની.
જીગરી વન કોઈ ખબર નહીં ના.
જીગો તો કે
હેડો અહીંથી હેડતા હેડતા આવો, હેડો અહીંથી હવે હેડતા
હેડતા તો હું ગાડી લઈને આવું.
આરી
હા બરોબર.
કેટલા જણા હેડતું જવું હોય?
જગ્યા, આરી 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 સરવણ ગયા
હા તો હેડો.
તો ચાલો ત્રણ જણા નીકળી જાડો.
માં આપણે
હારું
હા નીકળો,
ત્રણ જણા ને
શુભમ આસન ને આપણે શ્રવણ ના હારું જીગા હેડ, આપણે જીગા જીગા હેડ
માં નહીં આવું જો, માં નહીં આવું જો જીગા જાવે.
નહીં જવું જીગા, શેટું હોય તો લાગે એવું.
હજી એનો ચંદલો લેબડો દેખાય ને.
એ એ ડોન હેડો પાછો. તૈયાર થઈને હેડ્યા હો.
લાગી ભરી દિલી આકા
હે તો લાગે લગી ભરી.
બધાને દોડાવા આટલે દિલી આકા
ઝાડ તો બધા કાપી નાખ્યા યાર.
હા
હું જાઉં, તમે આવો ગાડી લઈ.
જંગલ આખું પેલું કરી નાખ્યું. આ તો ખુલ્લું ખુલ્લું કરી નાખ્યું ને.
બધું પેલું ખુલ્લું લાગે.
અમે બે જશું ગાડી તું
હળ કે પેલા નદીમાં કા નહીં જાવ?
ચોકન
પેલો રસ્તો હતો પેલી સાઈડ પેલા તો
પેલી માં નદીમાં કા
અમે શુભમ બે જાવ નહીં જાવ પડે તું.
ખેતર કશું કઈ હતું નહીં, બધું કેવું થઈ ગયું.
જો પતંગ આવી ફૂલ દોડી.
દિલ લાગે છે પોણી નહીં આટલા.
ના પોણી નહીં
એ રામ પેલું પતંગ પાડો લે ચેવો તાકા રવન ચકા.
ઓય, કોઈ ના પતંગ ચગાવતું હોય
તો આપણે એ જોડે આવતા રહ્યા, તમે જોઈ લો હમે જાઓ.
યો સરવણ, ખાડા
હા
એ ખાડા ખાડા
ખાડા
જોયા જ નહીં.
પોલ ફૂટ્યો, પોલ ફૂટ્યો.
મંદિર આવી ગયું, તમે જોઈ લો.
મારા દાદા રચી
ફોન કરો પછી તમે.
શું ફોન કરે
આ તો હાવ ખાલી ખાલી હતું. એ
હેડો
શું ડ્રાઇવિંગ ડ્રાઇવિંગ છે
બચ્ચા ગેંગ
બચ્ચો ટોયલે અલે જીગર એ ખોલો એ સરવણ વાહ ઈકણ ઈકણ એક નિશાની કરેલી છે સિદ્ધરાજ નો બાબરે માં આયા તા પાણી
હો
બાબરી.
બાબરીમ લે
આની નિશાની કરેલી
વા ચોડલા મંદિર
ચોકન તમારા જેવા પાંચ પાંચ ચોટલા કરશી તો મંદિર આ પેલું કરી દેવા તમે.
ના ચીડે ચીડે એ મેં લાકડો લાકડો ઉતાર.
માતાજીનો આપણો હર્ષિત માતાજીનો ગેટ.
ઉપર નોમ આવે
હોવા કમ્પ્લીટ રેડી. હવે આપણે અંદર જઈએ.
બોરવેલ
લોકેશન તમે જોવો પેલા.
મારા દાદા લાગે.
ચોય મારી કણે છે.
હર્ષિત માતાજીનું મંદિર ઓગણીસો તોતેર બે હજાર ઓગણત્રીસ.
બસ ભાઈ, હવે મારા શાંતિ,
સમજો.
બસ.
બાય શાંતિ.
જય મારી કુળદેવી મારસી ભવાની સદાય સુખી. જય. શું કરી જલુભા, મજામાં છે ને?
હા.
જય માતા સદાય સુખી. જય ધનવાન પુત્ર આયુષ્યમાન સદાય સુખી.
આઈ જાઓ મંદિર.
વિડીયો ઉતારવો તો બહુ મંદિર ખોલી દો.
હા,
હા, મંદિર ખોલી દો.
ખોલો, અમે આવીએ.
ફરી આ જૂનું મંદિરનું આપણે અંદર બતાવી. આ જૂનું મંદિર હતું ને, જે બાજુમાં આ જૂનું મંદિર છે, જૂની જૂનું મંદિર આવ્યું કહેવામાં આવે બધું.
હા, હોવા, અરે
ક્યાં કર્યું લે? અરે શુભમ ચોકન ચલ્લા કરાય તમે.
કલર એને જવા દે ને.
ના, આ એ આ એ કૂતરો તો ના તો.
જાણે બેહતું વાર હોય તાણે અમે આ જગ્યા પર આવીએ.
હા, અને હવે કુવો હતો, કુવામાં પેલા ભડાચા ફોડતા હતા, તો બોરી નાખ્યો હવે કે પેલા લોકેશન આખું અલગ હતું, કોઈ બાજુમાં આશ્રમ હતો.
હોવા, અલગ હતું. આ બધું નવું, આ બધું નવું બન્યું, નવું બન્યું આ બધું.
આ બધું નવું કર્યું. હમ
દિલીપસિંહ, માતાજીનો હવે ફોટો લઈ લો.
હા, જા અંદર શૂટિંગ લઈ માતાજી.
હેડો,
આ એ પણ આપણે હર્ષિત માતાનું મંદિર છે, જે જૂનું હતું એ અંદરથી બતાવી દે. ઓકે.
રેડી, હેડો બહાર આવો.
આ મંદિર વધેલું.
તો આપણે યાર મંદિરના બહાર આવી ગયા છીએ ને બેહતાવરના દાડે હે ને આ જગ્યાએ આખો મેળો ભરાય. આ જગ્યા ની મધ્ય આખી જગ્યા મેળો ભરાય. અમે બેસતાવરના દાડે આવીએ એ ટાઈમે આટલા મેળો હોય નહીં જીગા?
હા, મેળો આટલે જબ્બર વાળો.
મેળો બેસતાવના દાડે. અમારી કુળદેવી માતાજીનું મંદિર. આપણે ગાડી પેલા કણ મેલી હતી.
ફિલ્મ કરે જાવ.
હે, હવે જવાનું જ છે ને.
ફિલ્મ કા જવાનું પેલી નદી.
હમ હેડો, નદી જોતા આવીએ પેલા.
ફિલ્મ કા જવાનું.
હેડો આપણે તો પહાડે એટલે આપણે જઈને આવતા હેડો ફટાફટ થઈ ગયા, ફટાફટ જતા આવીએ. કોઈ આવવાના હેડો, આપણે જઈને હેડો જઈને આવતા. કિશોર,
ક્યાં
અમે આયા આયા આયા.
એમ તો પહા નહીં, પહા નહીં પડતા.
ઓવા.
પાણી આવ્યું.
શરત પાડજો, કને કને શરત પાડી.
આજો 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 મારા આગળ.
મને ખબર પડી ગઈ, પેલા કન મશીન હેડે એટલે પાણી હશે જ.
ના, અમે જોઈએ તો ગાડી સાચી હતો ગાડી નો
તે તો પેલા કણે પાણી તો દિલ્યા.
હા, તો એ તો હોય જ છે, એ તો ચોકથી આવે, ગામમાંથી આવે એટલે ને હું
એ તો હોય છે, તમને બધાને ખબર એ તો હોય જ છે.
તો કદી ખાય.
ચોથી આવે એ ખબર નહીં.
જો
ઓય, કઈ કેનાલ આવે?
હેડો દોડ. બટુકજી દોડ્યા. બટુકજી, તમારે ચોક જવાનું હતું? ચોકન જવાનું?
હા,
ચોકન જવાનું તમારે?
દોડવા દોડવા.
ચોકન જવાનું એટલે
હા, જિલ્લા કે ફેરથી દોડવા જવાનું હોય.
આમ જે
ઓય હેડો હોય
આપડે આ ત્રણ દરવાજા રહ્યા પાટણના, એની આગળ.
કઈ જગ્યાએ? ઓવા, ઈકન જવાનું દોડવા?
ચોકણ કને જવાનું?
જીગન કઈ
મારા
ઈ કોઈ ચા પીવા હું દોડશે.
તારીખે
આ રહ્યું
ના રે બેન, લઈ જવાના હી દોડવા.
દોડવા?
આ રહ્યું, જોઈ લો.
જીગો કડાકું લે, રિયલમાં સબ પાણી.
કામ કરીએ બંકુ.
બાબરા જેટલું નહીં, આપણે મોમન મંદિર જેટલું નહીં, ઓછું.
હા, ઓય, એટલું નહીં પાણી, ઓછું પાણી.
ઓછું.
આટલે પાણી મામા મંદિરે બહુ આવે પાણી. હા ભાઈ, જાવું નહીં જાવું.
તો લાયા માટલા ખાવા માટે
નહીં જાવ
ના
તો પછી ચો જાવ એ
નકર માછલા આવશે. એ વનુ, આ સાઈડ
એ લોકો આગળ ગયા.
જોઈ લો, કાચબો.
એ કાટબો લે. બે બે
માટલા હસી હો.
હા, માછલા હશે ને.
મમરા લાયા તો સારું.
તો આપણે આગલા વિડીયોમાં જ આવું પૂર્વાભાઈના મંદિરે અને રોમભાઈ માના મંદિરે. તો આટલા આપણે વ્લોગ ખતમ કરીએ છીએ. તો તમને આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ ટીમને સબસ્ક્રાઈબ
લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ ટીમને સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઇબ કર.
કરજો.
કરજો. જય માતાજી.
જય માતાજી.
ના, તમે નજીક રહેતા હોય તો જરૂર આટલે આવજો. અને તમને આ વિડીયો ગમ્યો હોય તો કમેન્ટ કરજો.
હા.
બાલ જવા કર્યા એને બુલેટ.
બુલેટ.